નખત્રાણા સત્ય નારાયણ પાટીદાર સમાજવાડીમાં યોજાયેલ શાંતિ નિકેતન ફાઉન્ડેશનના સહયોગથી મેડિકલ કેમ્પ યોજાયો નખત્રાણા શાંતિ નિકેતન ફાઉન્ડેશનના સહયોગથી સત્ય નારાયણ પાટીદાર સમાજવાડી ખાતે મેડિકલ કેમ્પમાં એકસો પચાસ જેટલા થી પિસ્તાલીસ વર્ષની ઉંમરની વ્યક્તિઓ તપાસ સાથે ચેકઅપ કરાયેલા ઓના રિપોર્ટ તથા દવા સારવાર આગામી રવિવારે તારીખ સાત એપ્રિલ ના સવારે દસ વાગે એ જ સ્થળે કરાશે સત્યનારાયણ પાટીદાર સમાજના પ્રમુખ ભરતભાઈ રામાણીના માર્ગદર્શન હેઠળ યોજાલ મેડિકલ કેમ્પના આરંભમાં મહામંત્રી શાંતિલાલ ધનાણીએ સ્વાગત પ્રવચન સાથે કેમ્પ આયોજનનો હેતુ સમજાવતા જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં બીમારીઓના વધતા પ્રમાણના કારણે દર્દને સમયસર કાબૂમાં લેવામાં આવે તો થતી ગંભીર બીમારીઓથી બચી શકાય તેના માટે શરીર તપાસણી કરવાની આવશ્યકતા છે

આજે ચેકઅપ રિપોર્ટ મુજબ દવા અપાશે તેવું જણાવ્યું હતું તેમજ વિશેષ માહિતી આપતા જણાવ્યું હતું કે આ રીતના ચેકઅપ માટે ખાનગી દવાખાનામાં રૂપિયા પચીસો થી ત્રણ હજાર જેટલા ખર્ચ થાય છે જ્યારે આ કેમ્પમાં માત્ર બસો પચાસ રાહત દરે ચેકઅપ સહિતની સેવાઓ અપાશે

રિપોર્ટ પ્રેમજી ટીવી ન્યૂઝ મોટી રિપોર્ટભાઈ મારું નામ શાંતિલાલ ધનાણી સત્યનારાયણ સમાજ મહામંત્રી આજે શાંતિ નિકેતન ફાઉન્ડેશન દ્વારા હૃદયરોગ અટકાવ મહા અભિયાન જે ચલાવાઈ રહ્યું છે એના સંદર્ભે આજે અમારી સતનારાયણ સમાજની અંદર પંદરથી પિસ્તાલીસ યુવાન ને જે હાર્ટ એટેક આવે છે આપણે ખાવાની અંદર ખોરાકની અંદર જે કાંઈ પણ પ્રોબ્લેમ થાય અને જે એટેક આવે છે એના માટે આમ તો કોઈ રિપોર્ટ કરાવવા જ આળસના કારણે જતા ન હોય પણ આ અભિયાન દ્વારા અમે સમાજની અંદર આશરે લગભગ એકસો પચાસ યુવાનો માટે આ એક કેમ્પ મેડિકલ કેમ્પ રાખ્યો જેની અંદર એકસો પચાસ યુવાનોએ ભાગ લીધો અને આ રિપોર્ટ આમ જો આપણે બહાર કરાવવા જઈએ તો બત્રીસોથી પાંત્રીસો રૂપિયાના આ રિપોર્ટ થાય છે પણ શાંતિ નિકેતન ફાઉન્ડેશન દ્વારા આ રિપોર્ટ નવથી દસ રિપોર્ટ જે આવશે હૃદયરોગ લિવર કિડની માટેના પેલો કોલેસ્ટ્રોલ એના માટે એ લગભગ અહીંયા બસો ને પચાસ રૂપિયામાં બહુ જ સરસ કાર્ય આ શાંતિ નિકેતન ફાઉન્ડેશન દ્વારા ચાલી રહ્યું છે અમે શાંતિ નિકેતન ફાઉન્ડેશનના આભારી છીએ કે આ અભિયાનનો અમને લાહો મળ્યો ખૂબ ખૂબ ધન્યવાદ ભગત લેબોરેટરીઝ ભુજ એમના સહયોગથી આ શાંતિ નિકેતન ફાઉન્ડેશન આ અભિયાન ચલાવી રહ્યું છે સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ આભાર